હર ઘર તિરંગા અભિયાનમાં Morbi દેશભક્તિના રંગે રંગાયું. રાજ્યભરમાં યોજાઈ રહેલી તિરંગા યાત્રાઓના ભાગરૂપે Morbi જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર Morbi માં દેશભક્તિનો માહોલ છવાયો હતો. આ Tiranga Yatra Morbi ના જેલ રોડ પર આવેલા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી શરૂ થઈ શાક માર્કેટ ચોક, મહાનગરપાલિકા કચેરી, શનાળા રોડ થઈને સરદાર બાગ પાસેથી પસાર થઈ સરદાર પટેલના સ્ટેચ્યુ સુધી યોજવામાં આવી હતી. આ તકે યાત્રામાં ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, કલેક્ટર કેબી ઝવેરી, ડીડીઓ જયેશ પ્રજાપતિ, કમિશનર સ્વપ્નિલ ખેર, એસપી રાહુલ ત્રિપાઠી સહિતના ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ અને સરકારી સ્ટાફ જોડાયા હતા. આ ઉપરાંત વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓને ઉત્સાહભેર તિરંગા યાત્રામાં સામેલ થયા હતા.
તારીખ પંદર આઠ પચીસના રોજ આપણો જે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવાની છે, પ્રજામાં દેશભક્તિની ભાવના ખીલે અને પ્રજા આ દેશભક્તિમાં રંગમાં રંગાઈ જાય એ હેતુથી રાજ્ય સરકારે આ તિરંગા યાત્રાનું સમગ્ર રાજ્યના દરેક જિલ્લામાં અને તાલુકામાં જે આયોજન કર્યું, એનું Morbi શહેરમાં આપણે આયોજન કર્યું. લગભગ પચીસોથી ત્રણ હજાર જેટલા લોકોએ પાર્ટિસિપેટ કર્યું. ગામના અગ્રગણ્ય નાગરિકો અને પોલિટિકલ પાર્ટીના સબ લીડરો, આપણા ધારાસભ્યશ્રી અને સૌ નેતાઓ જોડાયા. આ સાથે આપણા પોલીસ બહેનોએ ત્રણસો મીટર એટલે એક હજાર ફૂટ લાંબા રાષ્ટ્રધ્વજ સાથે આજે આજે આપણી Tiranga Yatra કાઢીને ખૂબ સફળતાપૂર્વક Morbi વાસીઓએ ભાગ લઈને એને સફળ બનાવી.
આ દેશના વડાપ્રધાન Morbi નરેન્દ્રભાઈ રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે પંદરમી ઓગસ્ટ છવ્વીસમી જાની જિલ્લાએ જિલ્લાએ ચાલુ કરી અને એના પહેલા જે આ યાત્રા તિરંગા યાત્રાની જે જે જાગૃતિ લાવ્યા છે એ બદલ હું આ દેશના વડાપ્રધાનનો પણ આભાર માનું.
Morbi ના ઐતિહાસિક જે Tiranga Yatra કાઢવામાં આવી એમાં સહભાગી બનવા માટે
સમગ્ર આજે Morbi ના મારા તમામ પાર્ટીના આગેવાનો, તમામ ઉદ્યોગપતિ, તમામ સ્કૂલના શિક્ષકગણ, વિદ્યાર્થી ભાઈઓ અને તમામ ડિપાર્ટમેન્ટને ખૂબ બહોળી સંખ્યામાં આજે તિરંગાની યાત્રા આ દેશને આ જાગૃત કરવા માટેના એક આ જુસ્સો જે આવ્યો છે એ જુસ્સો કાયમ માટે આપણે ટકાવી રાખી. ભારત માતા કી જય, વંદે માતરમ.
જી, આજરોજ સિટી એ ડિવિઝન પોલીસ ખાતે આવેલા જિલ્લાના જે પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે ત્યાંથી લઈને અને નવા બસ સ્ટેન્ડ સુધીની Tiranga Yatra યોજવામાં આવેલી હતી. આ તિરંગા યાત્રામાં પોલીસના અધિકારીઓ અને મહત્તમ સંખ્યામાં પોલીસના જવાનો પણ જોડાયા હતા. સાથે સાથે નગરજનો, સમાજના અલગ અલગ આગેવાનો, પદાધિકારીઓ પણ આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
ભારત માતા કે. મિત્રો, આજે હર ઘર તિરંગા અંતર્ગત Morbi જિલ્લામાં જે
સાથે સાથે પોલીસના જે કન્ટીજન્ટ છે એ આપણી સાથે એક ત્રણસો મીટર લાંબો ધ્વજ જે છે એ લઈને આખા શહેરમાં નીકળ્યા હતા અને એ તમામ Morbi જિલ્લાના લોકોમાં અને શહેરના લોકોમાં એ દેશભક્તિની ભાવના જાગૃત થાય અને વધુમાં વધુ લોકો આ જે આપણી દેશભક્તિ સાથે જોડાય એ આયોજન સાથે એના આયોજન કરવામાં આવ્યું.